એવું લાગે વરસાદ અંધારે બરાબર સારું રહેવાતું નહીં હવે. બસ કાટકા ભીતરે થાય કે યાર શું કરવાનું યાર. મારે એક ભાઈબંધને રીંગો જોતી હતી કે મને ફોન કર્યો સારું કે રીંગો ભરતભાઈ કે સ્ટાર્ટિંગ કરેલા સારું કે. હવે જવું, હવે વરસાદ ઘેર જવું બારોબાર. હવે ઘેર તો જાઉં, ઘેર જઈને સારું ચા પાણી કરીએ.
શું વાત કરવા પડે તમે?
અરે હા, રામ રામ.
આ ચમ આ ગામમાં ભૂલા પડ્યા?
અરે આ બધું આવ્યો તો તેમ લાવો છે ને યાર, તો જવું.
એવું?
હા, શું ચાલે બધું, શાંતિ ને?
આ ચોઈ શાંતિ.
ચમ?
ટ્રેક્ટર ના હપ્તા ભરા અને ટ્રેક્ટર ખેંચી ગયા, બોલો. હવે મારે તો રીંગો ને બધું એમને એમ પડી રહ્યું, હું તો આખી સિઝન એમને એમ જવાની.
ઓ મારા. હમ હમ પછી તે પછી રીંગો આપી છે.
તે કંટાળ્યો. હવે તો ટ્રેક્ટર નહીં, પછી રીંગો રાખીને શું કરું?
એવું ને?
હવ હાલ દઈએ.
પછી હેડો તા જોઈએ, તમે કરવું હો?
હા, તે હાલ દઈએ હેડો.
કાલ આયા તા?
કાલ નહીં, જેમ બને એમ વહેલું.
ચમ?
પછી તો યાર અમારે પછી ડોગર બોગર રોપવાની. હા હા,
હા, એવું.
એટલે
પછી તો શું કરશું?
પછી એ તો હવે કરીએ હેડો, પણ જેમ બને એમ જલ્દી.
હેડો તા, હેડો તાર આવું તા. હા, હાલે હેડો તા, હેડો ઘેર ખરા.
હવે હેડો, અત્યારે હેડો. હવ પણ કિંમત હા ને, જો 20 રાખી હો.
તો કિંમત કેટલી મૂકી? હમ જો એમ નહીં ચાલે, એટલે બધી 20 20 તો આવતી હોય.
તા ઈ તો આવે જ નહીં યાર, 20 આવે રીંગોની.
ના આવે યાર. અરે 14માં મળે હે.
અરે 35-35 હજાર રૂપિયા ભાવ હે નવીના.
અરે ગોબા બોબા બધું પડી ગયું, આગુ પાછું જૂની રીંગો જેવી ભાઈ.
અરે છોય ગોબા, અરે વરહે નહીં ફેરવી અમે એવું લાવી તા વરહ નહીં ફેરવી.
કેમ ના હોય એવું હતું યાર. કેમ?
જો ને છેલ્લા 15 તો રાખી, 20 તો રાખી કિંમત, બરોબર 20 રાખી.
હા, 20.
છેલ્લા જે 1000 2000 રૂપિયા ઓછા થતા હોય હાલ દે.
18 આપું.
18
હમ
19 રાખો.
ના ના, 18 રાખો, 18, 18 બરોબર.
હવે 1000 રૂપિયા હું યાર
અરે અરે 18 યાર, બરોબર. મારા એક ભાઈ બંધને ફોન કરવો પડશે યાર.
કરજો.
લાજુ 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 લાજુ. હલો, હા પકાભાઈ, એટલે રીંગો રાખવાની હતી ટ્રેક્ટરની પેલી એક જગ્યાએ. હ, અરે જો ને, કેટલા ભૈયા કે હા, લગભગ 26,000 રૂપિયા કે. હા હા, 26,000 રૂપિયા. હાર હારું, જોતા બોલો, તપાસ કરતા હો. હાર હાર હા હા, ચલો, હા ચલો.
શું થયું?
કશું નહીં, ફાઇનલ થઈ ગયું, થઈ ગયું ફાઇનલ ના.
થઈ ગયું? હા હા, ફાઇનલ.
હવે તો તપાસ તો કરી લઈએ આપણે, જોઈએ બરોબર.
હા, આ તો રીંગો મસ્ત મળી જશે તમને.
હા
અરે આ તો જો, હા રસ્તો ભૂલી ગયા, મગજ ફરી ગયું.
ચાલ અરે મગજ ફરી તો આપણને એમ કોને.
હવે રહીને જવાનું તો ઉભા રોડી હેડા જો.
અરે મારો તમે વળી દા
હા યાર,
મારા તમારે જોજો, એમ મારા તો ધોતી પણ એવું.
ઊંધા ઊંધા હેડા જો તમે.
હા, તું દે.
લેડો આવું ઘર તમારું આવું?
હા, મારું જ નતા.
હા, આ મસ્ત બનાવી ઘર હો.
હા હા, શું કરીએ કહો?
હા, અરે મારા પર કોધો બહુ તમે લ્યો.
પણ આ હપ્તો ના ભરે, ટ્રેક્ટર ખેંચાઈ ગયું.
ઓહો, અરે બ્રો યાર, મારે બહુ રસ્તો ખરાબ કર્યો, બહુ રસ્તો ખરાબ રાખ્યો તમે તો.
તો હવે શું કરીએ?
આમાં સીધું નીકળી જાઓ. કૂતરું બુતરું રાખો.
હા, એટલે કૂતરો નહીં રાખતા.
હા, બસકું ના બરોબર પછી.
ઇંગ્લિશ હતું, હાલ દીધી. ના ભરે, ના ભરે, ના ભરે, નહીં ભરે.
હા, ચમ કૂતરું બુતરું ના રાખતા હોય?
ઓળખીતું હોય એટલે.
ઓળખી તો મને નહીં ઓળખતું પણ આ તો બસકું ભરતા પાગલ ચોમાસાનું.
ના, તમને ના ઓળખે તો ઓળખાણ કરી દઈએ. તો ઓળખાણ પાડી દઈએ.
અરે અંજીસન મુકાવવા પડે તો.
હા,
તા
હેડો.
હા
જોયું
હા, આ તો આ કટ પડી ગયો આ તો.
જો કાટ પડ્યો.
ચમ ના હોય એક સાઈડ એમ આવે, આમ પેલું હોય પેલ પાસે
એવું જ આવે તો એક સાઈડ એમ જ આવે. તા કઈ એ તો રે રીંગો તો આ એક નંબર હોય યાર.
એક નંબર રીંગો સારી હારી હો.
તા તા પછી ને કમ્પ્લીટ. જો કશું વરેલું બરેલું હોય જોવા જો.
ના ના, કશું વરેલું નહીં.
તા પછી હોઢે ના મળે.
હા, સારું આમ તો બધું. અરે ભાઈ, બધી વાત તમારી સાચી. જો તમારે કેટલા લેવાના?
કયું નહીં બે ઓગની ઓગની સમજો.
18 ના, 18 18 18 18 હાથ બેસી 18,500.
આ રોકડા હાલવા પડશે.
આ રોકડા 18,500 ભાઈ, ખુશ ને?
હા, બસ બસ ખુશ.
પણ જો હું ગમે ત્યારે બીજી પાર્ટીની અંદર આગુ પાછું કરું તારો વચ્ચે બોલવાનું નહીં. તમારે 18,500 મળી ગયું, બરોબર?
મારા હું લેવા બોલવાનું?
તમારે 18,500 કેશ.
હા, એટલે તમે દલાલી કાઢશે એમ ને?
અરે તો ગમે તે કરો, પણ તમારે ધીંગોનો મતલબ રાખો ને. પણ તમારે આ તો કામમાં આવવાનું નહીં.
હા તો હા હા,
ટ્રેક્ટર આપી દીધી, શું વાત?
હો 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 હો, કમ્પ્લીટ.
હા, બરોબર ને? હા, રેડ હતા, બરોબર. તો આ ફોન કર્યા બરાબર, મને અપાઈ ફોન કર્યા.
ફોન કરો ને, કેટલા આવે? હા, થાકી જવાય હે બોલો.
હા હા,
આ તો ટ્રેક્ટર આલી દીધું ને એટલે ખેંચાઈ ગયું. એટલે આ તો રીંગો ના હાલું હું તો.
હલો, હા પક્કા ભાઈ,
તમને તો રીંગોય ના હાલું. આ તો ટ્રેક્ટર ખેંચાઈ ગયું ને.
હા બરોબર બરોબર, થઈ ગયું કમ્પ્લીટ કોમ. કેટલા વાગે આવો? 12:30 વાગે આવો? હા, તો થઈ ગયું કમ્પ્લીટ, આમાં ઓકે થઈ ગયું, તમે આવી જાઓ. હા હો, પૈસાની તમે શું ચિંતા કરો છો? પૈસા તો ભર દો હું, વાંધો નહીં. હા હા, પૈસા તો હું આપી દે, વાંધો નહીં. તમારે તો તમારી તો સેટિંગ વાંધો નહીં, તો કરજો ને, શાંતિ આપજો, અઠવાડિયા પછી આપજો. હો તા, હા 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 હા, આવો. જો થઈ ગયું કમ્પ્લીટ, આવો પાર્ટી, બરોબર.
એવું મસ્ત રીંગો હોય યાર.
અરે મસ્ત આવજો ભાઈ, એક જ ચમ. હા,
તમારો અસર જતી રહી હોય.
ચમ?
આ પેલી પડી રહી, જોઈ લો.
અરે બત કોણ તા?
એ નહીં એટલી દેખાતી નહીં.
હું તો એક હું ટેન્શનમાં આવી ગયો, વાત કરે તમ થાય એકનો સોદો કર્યો અમુક હમણે.
કોઈ એક રિંગ આલે? ના ના, એક કોઈ રિંગ આલે.
હા હા,
જોઈ લો, જોઈ લો, રિંગ તો રીંગો હે, કશું જોવું ના પડે.
રીંગો તો આ સારી જ સંતા, નવી નવી રીંગો હો.
તા નવી નવી કહું તો વરહે નહીં વાપરી લાઈ.
હા, વેલિંગ એ પોની મારી હો.
તા
નહીં, આ બધું આમ તો સારું કહું,
અરે પાહુ લોઢું જાડું હો.
જાડું કમ્પ્લીટ આમ તો કહું સારું હો, મસ્ત લાગે.
તા
લેવાનો ફેર પાછું નજર નાખીએ, પેલું શું પડ્યું?
મસ્ત નહીં કોઈ નાખતા આવે ને આવું પડશે.
લે મત તો ના, તમે બેહો, આ તું બોલાવો, લાવો આવો ખરા.
હા,
સારું, આ ભાઈને કહું કોનો સોદો માર લો કાકા. આ બે, હા, બેને સોદો માર લો, મારા સેટ થઈ જાય, સેટ મળી જાય. આ મારા મજબૂત પાવડો, હા, પાણી પાણી મજબૂત.
એવું ડીઝલ નખાઈને આવું.
હા હા, તો બધાને સારું, એ સારું. અરે આવા દો.
આયો ને, આઈ ગયો.
હા, હારું, મારો આ મેં પચાસ થોડું 5-25 વધારે મળે એવું હોય.
હા, બોલો બોલો.
સારું, જમનો વિચાર પછી આ શું કરશો આને?
એ તો રવા દેવાનું યાર.
શું રવા દેવાનું?
આ તો મારા જૂના ટ્રેક્ટરનું, આ તો નવું ટ્રેક્ટર લાવ્યો ને એવું તો ખેંચે ગયું. આ તો મારા જૂના ટ્રેક્ટરનું હોય.
તો જૂના ટ્રેક્ટરનું પણ તમે આ પડીને તો શું કરશો? આ પછી કાટ ખાશે, શું કર્યું?
આ તો બીજું ટ્રેક્ટર લાવ્યા તા કોમમાં આવશે. આ તો ના વેચાય.
આ તો કાટ ખાય કશું નહીં, આ તો રાગમાં આવ્યું હોય.
અરે હું રાગમાં, આ તો ઓરિજિનલ બે બે વસ્તુ.
આ તો આ પોતે કહો સેટ થઈ જાય.
ના
કેમ
યાર, આટલું રવા દેવું પડે.
રહેવા દેવું પડે પાહો?
હા, એટલે ઘરમાં ઘરે એક તો સાધન હોવું જોઈએ.
એવું તમારી ઈચ્છા હતા તો ગળો જાડો લોડું હોય પછી કહેતા ના, પછી મનનું મનમાં ના રહી જાય તમારે.
હા હા, લોઢું જાડું યાર. હા, ના યાર, આ તો ના ના, મનમાં થોડું રહી જવાનું તા.
હા, આપવું તો આપી દો.
ના સમજો, આટલું રવા દેવું પડે.
હા, જવા દેવું.
હા હા, આટલું આ બે વસ્તુ રવા દેવું પડે.
મારા હારો આ મને તો મારા મેર પડી જાય થોડુંક 5-25 મળે, પણ હારા પોસરું પાડતો નહીં ભાઈ. શું કરવું? ત્યારે તો ગમે તે ગોળી તો આપવી પડશે, ગોળી તો આપવી પડે.
બોલો,
અરે કેમનું કરવું કોણ?
રવા દેવાનું આટલું.
હું તમને શું કહું, 500 વધારે અપાવો.
હા, 500 વધારે પણ યાર 500 તો શું થાય?
હા,
500 તો ચા મોરસ નહીં આવતી.
વધારે અપાવો તાર.
ના યાર, સમજો ને.
આ બે આમાં ગમે તે કાપો.
એક કામ કરો, બે બે તરીમ લઈ જાઓ.
હા, તારી
હા, બે બે હોય યાર.
તારી ના આવે, આ તો તારી શું આવે?
આવો આવો, 15,000નું તો આવું ન.
કાં શું આ તો બધું ખવાઈ ગયું બધું. કહો.
હા, તો 15,000 રૂપિયા તો કાલ મારા જોડે લઈને આવ્યો તો કેશ રોકડા, તોય મેં નતું આલ્યું.
ના ના, ના આવે એટલામાં ના આવે,
અરે આવી જાય,
તારી નહીં. બોલો કિંમત કહો.
પણ જૂનું લોઢું હોય પાછું જાડું હોય.
જો એ બધી વાત છોડો, 22 આપો.
હાટું હોય યાર.
કેમ?
ના પોહાય, ના પોહાય, ના પોહાય.
અરે શું ના પોહાય? અરે પોહાય,
ભાઈ, આ બે વસ્તુ કોણ હાલે?
અરે પોહાય, પોહાય એટલા.
11-11 હજારમાં કોઈ હાલે?
અરે 22 લો, 25 આપી દો.
ના ના પોહાય તરી.
હા, અરે પેલી પાર્ટી તો હો માધુર તૈયાર, પણ બીજી પાર્ટી તો સેટ કરું ગમે તે, તમારે નહીં જોવાનું, પણ રોકડા કેશ નહીં આલો.
હા, ના યાર, જો આ પાઘડીની સોગત નહીં મેળ આવે એવું.
હા હા, તો પાઘડી પકડ નાખે તો 25 કાંઈ હત્તે આપી દો બસ
ત્યારે હા, પણ તૈયારી ના હાલું, 2 દન પછી લઈ જજો.
હત્તે. હા, તો ભાઈ મારા પાર્ટી બતાવો ના પડે આગળથી ભાઈ.
હા, તો બતાવીને પૈસા હાલ દેજો, 2 હજાર પછી લઈ જજો.
હા, એવું કરો. હા હા હા
હા, એટલે ચમ કે તૈયારી તો ચમનું હાલ દેવાનું.
હા હા, એવું કરો.
હા, મારે પાછું ઘરનું આખું પાછું હોય, કોકનું ટ્રેક્ટર લાવી.
હા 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 હા. મારા બેટો હવે પાંજરા પોપટ પુરાયો, પાંજરા પોપટ પુરાયો ભાઈ. હવે ફાઇનલ થઈ ગયું નક્કી. હા હા, મળશે 10 જેવા ગમે તેમ કહ્યું. આમ
શું થયું?
થઈ ગયું ફાઇનલ.
હા, એટલે વાંધો નહીં, ફોન કરી પૂછી લો.
એટલે પૈસા તો વાંધો નહીં, આ રહ્યા ગૂગલ પે રાખું.
એવું?
50,000 ગૂગલ પે.
હા, તમારે લઈ જવાની કોઈ બીજાને લઈ જવાની?
લાવ. એ બધું તમારે નહીં જોવાનું, તમારે પૈસા મતલબ રાખો ને.
મારે તો પૈસા જ જોઈએ હે ને, તમે હાલો એવું હાલો.
હા, લાવો કરો, લાવો કરો, લાવો લાવો થોડા કેશ પેલા બધા ટોટલ બનાવી દો.
ટોટલ જો ને
કેટલા એના કહેતા આપણે?
એના કરતા 25.
18 તો 25.
હા, 18 કીધા હેડો ને.
હા, 18 18 આવા અને આવા 28.
હા, 18 28.
કેટલા સાહેબ? હારું બધું દેખાતું નહીં પાહું. હારું વધારે વાકડો વાગી જાય. કેટલા?
18 અને 28.
18 28, 29,800 થાય.
હા,
29,800.
અરે કેવું તમારે ગણિત ગણિત ભણ્યા હક નહીં?
ચમ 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 ચમ
ગણિત જો હરખું.
મને દેખાતું નહીં, વાકડો વાકડો તો નહીં ખાધો. જો 18,000 રૂપિયા બરોબર.
હા,
અને ચલા 18 ના
18 ને 28.
હા 28,000 રૂપિયા નીકાળો.
28.
ચલો 28,000 રૂપિયા નીકાળો. હા, 47,000 થાય. મહાજો હો, 47,000.
તા ભાઈ તમે યાર કે
હા ચાલો ચાલો કાઢો ગૂગલ પે કાઢો. મારા હારો મેં પાંદડો પોપટ પુરાયો. હેડો કશું વાંધો નહીં. 46 તો 46 સેટ કરીએ, સેટ તો કરીએ. લાવો લાવો કેશ આપું.
કેશ આલો?
Cash cash Google Pay.
હા, ગૂગલ પે એમ કોને યાર.
1.5 લાખ પડે એમાં.
આ બિહાર 50 કે 3 દોઢ વઠે
એ તો ગમે તે આવી જાય, ફોન કરતા કેટલી વાર સર અમારે તો સેકન્ડમાં પૈસા આવે.
લો.
હમ વાંધો થઈ ગયા, આવી ગયા, આવી ગયા ને બાય.
જો આયા નહીં. હા, આવી જાય, આવી જાય તારા. આયા તમે તો પણ કેટલા ના?
તાર હમ
હા, 47 ના છે.
47 નાખ્યા ને? અરે ના ભૂલ થાય મારી.
હા, તો નકર પાહા ભૂલ થઈ જાય.
અરે ના બોલાય. 47,000 શું પર 500 વધારે નાખું. આમાં ધંધો નહીં કરવો ફેરી?
હા હા,
આ તો ધંધો વ્યવસ્થિત કરવો પડે, પૈસા મળે.
આ તો મળે નહીં આવી તો.
તા આ તો 500 વધારે જાય આપણે વાંધો નહીં, પણ બીજું અમુક મળે ને આપણને તો ગમે તે રીતે બધું કરવું પડે. તા આડું અવરું બધું તા વાંધો ના આવે.
હા
હા બરાબર.
હા યાર, નકર મને તો બહુ રીત ચડે.
હા હા હા
એટલે હેડો હેડો, પેલો વરસાદ આવે નકર પલળી જઈશ.
અરે હા, બરાબર બરાબર, શાંતિ રાખો. ચો આવી ગયો બહાર?
શાંતિ આલે આવી જાય તો પલળી જઈએ તો આમ કરીએ.
ઓ મારા હારો આવી ગયો.
લુગડો નહીં બીજો.
અરે આ બાજુ ને આવડે પણ તું ખોસા લઈ જાઓ. આ બાજુ કુવારું.
હા, તમે થઈ ના જાઓ, ના જાઓ, ના જાઓ.
અરે આવો તો અહીં થઈને આવો. અરે મારા હારો હમણાં તો દર આગળ બહુ ખોદો રાખ્યો.
વરસાદ કેટલો બધો પડે હમણાં, વરસાદ આવી જાય તો પલાળ નાખો.
હા
હેડો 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 હેડો.
હા હા આવી આ તમારા મેળ પડી જશે વાત છે. હા હા બરાબર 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 બરાબર. હા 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 હા
જોયું નથી એટલે ફોન કર્યો.
એવું ને? હા, રામ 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 બધા
હવે જોયું નથી એટલે તમને ફોન કરવો પડે.
એવું બધું ને? અરે બે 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 ચલો.
હવે
અરે વાહ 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 વાહ, શું વાત છે. હા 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 હા, તો મેળ પડી ગયો, શું વાત છે.
તમે કઈ મેલ્યું એટલે રીંગોય સારું સેટિંગ કરી નાખ્યું તમે.
આ બધું
ઓવે ના.
અરે
રીંગો એટલે
હા હા, બરાબર હા હા
ના ભરાય, બાઈક ના ભરાય.
ધીમે ધીમે
હા, ધરું નાખવાનું તો દોરવા જતો કોઈ નહીં.
કેટલા ગયા હતા તમે? અરે મારા હારું. હા,
હા, તમે રીંગોનો ફોન કરીને તો બીજો લઈ જાય પેલા લઈ આવીએ.
સારું વાત આ સીઝન થઈ ગયું, સીઝન ચાલુ થઈ ગયું.
હવે એટલે જ ને.
સીઝન એટલે કામ ફેર પડી ગયું. હા, કામ ફેર પડી ગયું, મજા આવી ગઈ ને.
વાંધો નહીં, આઈને લગાવી દઈએ ને બે ભાવ ઊભી કરીને.
એવું ને
હો, મારી રીંગો સસ્તી હાથમાં આવી ગઈ, તમે સારું કર્યું.
હા,
એવું નકર લોચા પડે. આ વગર રીંગો ધરું દોરીને આવ્યો હતા, ધરમ દોરવા ગયો હતો. તો સારી રાખી તમે.
અરે રીંગો તો કમ્પ્લીટ કશું આમ આમ બમાડે જેવી રીંગો કમ્પ્લીટ પકા ભાઈ.
એવું પૈસા થોડા વ્યાજબી કરાવવા હતા ને.
હાવ હાવ, આપણે તમારે કશું જોવાનું નહીં યાર, તમારે અઠવાડિયે પૈસા આપજો, બધું મેં વ્યવહાર કરી દીધો હો.
એવું પૈસા વહીવટ તો કરી દીધો, પણ થોડા ઓછા કરાવ્યા તેમ.
અરે સાહેબ, બધું થઈ જશે, તમે ત્યાં અહીં હવ હવ બધું અહીં
એવું?
બોલો, કેવી લાગી રીંગો?
ઉઠાવવાનું
હા, આવો હમણી
હા, મારી જ છે ને.
હમણાં, એટલે બધો વ્યવહાર થઈ ગયો,
એવું છે. રીંગો તો સારી, પણ થોડા વ્યાજબી કર્યા હોત તો સારું.
અલ્યા તે તો વ્યવહાર થઈ ગયો.
થઈ ગયું. તમારે કશું ટેન્શન નહીં લેવાનું.
થઈ ગયું
તમે અઠવાડિયે પૈસા આપજો ને તો તમારા માટે ના જો વસ્તુ જોઈ લો.
એવું હોય. ના, બરોબર. રીંગો
હા, મજબૂત જોઈ લો.
બરોબર ને?
હા,
લગાવી દઈએ ડાયરેક્ટ. હું દોડતા દોડતા જ આવ્યો હું.
આવું લગા, એવું લગા દો. તા શું હતો અરે હોય
હા, એટલે જ ને. હા હા
એ તો શું કહો, એ તો આપણે કશું નહીં સમજશું, બરોબર?
હા હા, એ તો બહુ હતું નહીં.
સમજશું વાત બરોબર ને?
હા હો, લ્યો તો લગાવી દઈએ.
તમે તો ઉઠાવો.
હેડો લગાવડાવો.
હા
હવે હેડો, ઊંચું કરાવ તો હું તો લગાવડાવું.
હું તો અહીં લઈને જ જતો, દોડતા દોડતા આવ્યો એટલે.
હા, જો લેવર જોજો પણ બરાબર. હા, માલ કમ્પ્લીટ કમ્પ્લીટ ને?
ફેરવો આમ,
કમ્પ્લીટ કમ્પ્લીટ સારી છે.
હા, તો વેલિંગ વેલિંગ હદ જઈ કહી દેજો.
આમ ફેરવો, હજુ ફેરવો.
જૂની તો હોય એવી જ હોય ને.
પકાભાઈ હોય, પકાભાઈ
અરે પણ જુવી જુવી.
હા, એવું.
નામ છે ભરતભાઈ, પણ કરું કામ ભલાઈનું, બરોબર?
હા, વાત સાચી.
કામ કરું ભલાઈનું, નામ ભલે ભલે ભરતભાઈ રહ્યું.
એટલે તમારા ઉપર વિશ્વાસ હતો એટલે જ કહ્યું તો તમને કે તમે રીંગો રાખજો જો ખાલી.
હા, કરું ભલાઈનું કામ આપણે. હા હા, આખું કરાવો.
હેલો, સરખું કરાવો.
લેવા.
તમે તો અઘરી નહીં અડાડતા હમી.
અરે બધું કમ્પ્લીટ યાર,
આ તો રીંગો રખાઈને આ તો લોચા માર્યા.
એવું
આ તો હરખી અઘરી નહીં અડાડતા.
કશું તો નહીં મળે. ક્યાં બોલ
ફેરવાની
આમ થોડું તકલીફ ફેરવો.
ક્યાં બોલ મારવાનું?
બસ, આપણે આવું અહીં નાખવાનું,
એ જો
કેવું
આવું આ કોના.
પેલો બોલ.
એ કોના?
હાવ
હારું હારું,
લ્યો, આ તો ખાલી અમે ઓટ ઓટ કરાવો. આવા તો રીંગો તો મજબૂત હશે ને.
મજબૂત મજબૂત સારું. બરાબર. આપા તમે આ પારે જાઓ ખરા, તમે
તમે ખાલી અમે ઓટ ઓટ કરો એટલે
લેજો ને, લે હું કરું જાઓ.
કરાવું છું.
હા, જેસીબી જેવી તાકાત મારા તો
આમ ફેરવવાનું બરાબર. હા, એ બાજુ કરો છું.
હાજી.
હું શું કરવા આવી ગયો.
લો,
એક કામ કરો, અહીં ઉપર લંબ ભરી દઈએ. હેડો,
હા, ઓમ્બા લાલ કબૂતર હિચ્ચો.
હા, હેલો,
હા, એ આવી ગયો.
હા, આવી ગયો ના.
ધોળું કબૂતર.
હા,
હવે ઓમ ફેરવવાનું થોડુંક, એટલે ઓમ આવી જાય. આ પાઇપ બહાર કાઢવાનું. જો, કરો હું તું એટલે પેલા પેલા.
આ લેવો થાય ને હા.
ના ના, હા,
કરો તો કરો કરો.
પેલા કોણામાં આવી ગયું કમ્પ્લીટ જોવા.
ઓમાં આવી જશે.
હા, કમ્પ્લીટ આવી ગયું.
આવી જશે.
હા, ઓય, પેલા આવી ગયું કમ્પ્લીટ જોવા.
હા હા.
લો.
કરો. હા ભાઈ, હું ભરતો ભાઈ ના હું કરશે. આ બાજુ
તમે નીકળી ગયું જો.
લોચા મારવાના. આ તો હાલ છે કે હું ટ્રેક્ટર લઈને આવ્યો તો એને ફિટ થઈ જાય. આ તો ઘેર જઈને તો કરો જ છું.
થઈ જાય ફીડે. કશું ના થઈ જાય બધું તો.
એટલે આ તો મારે તો થેપાડું વાંધો નહીં.
બગડ્યું બધું બધું બગડે.
એ તો તાર ટ્રેક્ટર રાખતા હતા તમે.
હા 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 હા, વસ્તુ જોઈ લો, પછી પાછળ પ્રોબ્લેમ ચાલે નહીં. બધું કમ્પ્લીટ બરાબર લાગી ગયું બરાબર.
મસ્ત મસ્ત કમ્પ્લીટ, કશું વાંધો નહીં.
પૈસાનું ટેન્શન ના લખ્યો, 15 દિન પૈસા આપજો, વાંધો નહીં.
હા,
હા, શું કહ્યું? ચલો આવો
વાંધો નહીં.
જઈએ ને હવે.
હા હા.
આવો આવો. રામ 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 રામ. મજામાં ને? ખુશમાં ને?
હેલો ભરતભાઈ,
હો, કમ્પ્લીટ.
આ ફેરી તો આવું કામ આપજો.
કશું વાંધો નહીં.
હા
હેલો.
તમને કહીએ, તમારા ઉપર વિશ્વાસ એટલે તમને કહીએ તમે હેડતા આવજો, બે જવું તમારે.
હા, ચલો, હા ચલો, આવજો આવજો. બે તો હા,
એટલે એને આયા બાઈક લઈને આવ્યા હતા
એ તો બાઈક પડી, વાંધો નહીં. તમે કહો, વાતો કરતા કરતા જઈએ.
એવું આવું હોય તો બે જાઓ.
હા હા, બે ગયા ના જાઓ, હું બાઈક લઈને આવું ને. કહો, બાઈક લઈને આવજો.
આવો.